નંદેસરીમાં S M C દ્વારા સફળ રેડ કરવામાં આવી હતી, જેમાં નંદેસરી ગામના માજી સરપંચને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે નંદેસરી ગામના માજી સરપંચ દિલીપસિંહ ઉદયસિંહ ગોહિલ ઉર્ફે સ્વામી દ્વારા પોતાના ફાર્મ હાઉસના મકાનમાં વિદેશી શરાબનો જથ્થો લાવીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જે માટે કેટલાક માણસોને નોકરી પણ રાખવામાં આવ્યા છે. જે બાતમીના આધારે એસએમસીએ દરોડો પાડતા સ્થળ પરથી ઇમરાન ચૌહાણ રહે માધવનગર ગોરવા, જિગ્નેશ અભયસિંહ બારૈયા રહે કલ્યાણનગર ફતેગંજ તેમજ રઝાક ઉર્ફે અજ્જુ શેખ રહે નુર્મના મકાનમાં માણેજા એમ ત્રણ વ્યક્તિ મળી આવ્યા હતા. તેઓની પૂછપરછ કરતા તેઓને શરાબનું વેચાણ કરવા માટે નોકરીએ રાખવામાં આવ્યું હોવાનું કબૂલ્યું હતું. શરાબના વેપલાના સંચાલક વિશે પૂછતા તેઓએ નંદેસરીના માજી સરપંચ દિલીપસિંહ ઉર્ફે સ્વામીનું નામ જણાવ્યું હતું. આ સાથે કલ્યાણનગર ફતેગંજ ખાતે રહેતો અમજદ શેખ શરાબના ધંધામાં માજી સરપંચનો ભાગીદાર હોવાની કબૂલાત કરી હતી. શરાબના વેચાણ માટે જગ્યા માજી સરપંચે પૂરી પાડી હતી, જ્યારે અમજદ શરાબની સપ્લાય કરતો હતો. પોલીસે નંદેસરીમાં ફાર્મમાં વિવિધ બ્રાન્ડની ચારસો છન્નું જેટલી શરાબની બોટલો, રોકડ રકમ, મોબાઈલ ફોન અને એક વેન મળીને એક લાખ પાંત્રીસ હજાર એકસો દસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે શરાબના વેપલાના મુખ્ય સંચાલક માજી સરપંચ સ્વામી અને તેનો ભાગીદાર અમજદ શેખને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.